આજે માતાજીનું ત્રીજું નોરતું છે અને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોઈ મળી રહ્યો છે, ત્યારે અબતક સુરભી મિર્ચી રોક એન્ડ ઢોલના મોંઘેરા મહેમાન બની રાજકોટના CP બ્રજેશકુમાર ઝા પધાર્યા છે, તો આપણે તેની સાથે જ વાતચીત કરીએ. અ, કેવું લાગ્યું તમને આયોજન?
સરસ છે.
ગરબા રમતા જોઈને ખેલૈયાઓને તમને શું લાગ્યું? તમને ગરબા રમવાનું મન ન થઈ ગયું?
ના, અમે તો નથી રમતા ગરબા, લેકિન ઠીક છે, જોવા જઈએ વચ્ચે વચ્ચે. તો આજે અહીંયા આવ્યા છીએ અને જોઈને સરસ લાગ્યા. ગ્રાઉન્ડ સારા છે, ખેલાડીઓ જોશમાં છે બધા અને મજા લઈ રહ્યા છે બધા, તો મજા કરવા દઈએ.
અત્યારે ગરબા રમીને યુવક યુવતીઓ મોડી રાત્રે ઘરે જતા હોય છે, ત્યારે ખાસ શું સુવિધાઓ છે, એના માટે શું પ્રબંધ કરવામાં આવ્યા છે?
આ શહેરમાં દરેક જગ્યા ઉપર બંદોબસ્ત મૂકવામાં આવેલ છે. પોલીસ સ્ટેશનના બંદોબસ્ત છે, ટ્રાફિકની બંદોબસ્ત છે અને આના સિવાય સી ટીમ જે છે, જેમાં ખાલી મહિલા પોલીસો છે, આ લોકો પણ કામમાં લાગેલા છે, જેથી કે કોઈ પણ અનબનાવ શહેરની અંદર નહીં બને.
અ, અત્યારે ગરબી અ, જ્યારે ગર- રાસોત્સવમાં ભીડ થતી હોય તો ત્યારે ભીડનો લાભ લઈને મહિલાઓની પજવણી થતી હોય છે, તો ત્યારે તેની સુરક્ષા માટે કયા કયા પગલાં લેવામાં આવ્યા છે?
આ શહેરની સી ટીમ દરેક જગ્યા ઉપર એક્ટિવ છે અને સી ટીમમાં અમુક જે અમારા મહિલા કોન્સ્ટેબલ છે, આ લોકો પણ ગરબા જે લોકો રમે છે, જે ડ્રેસમાં, આ જ ડ્રેસમાં ફરી રહ્યા છે, તો આ સતર્ક રહેજો, કંઈ તમે જેને છેડતી કરતા હો, આ કોઈ પોલીસવાલી નહીં નીકળે તો પછી તમને નુકસાન થશે.
અ, છેલ્લે ખેલૈયાઓને શું એક સંદેશો આપવા આપશો?
આ તહેવારના મોસમ છે, આ તહેવારમાં બધા જલસા કરો, મોજ કરો, લેકિન આમાં પોતાને અને બીજાને પણ લાગણીને અને ધ્યાન રાખીને અને પછી મોજ કરો.